તો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આપણે વાગી ગયા છે તો 11 વાગ્યા. તો આપણે 11 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો. સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગમાં.
જય માતાજી.
જય માતાજી. રાયડો કેટલો નીકળ્યો જો કે. જય માતાજી માં.
જે માતાજી, આ પોર વાટ્યો તો ને લેવા ના દીધો. સુખ ઠઠી રીતે આ બમણો થયો. પણ આ તો હું નકરી મોડ હતી.
જેણો જેણો હતો નહીં, પેલો મેલો ખાઈ ગયો તો ઘવામાં હતો ડોકા.
ઉવે, તો લઈને શું કરાય આમ ત્યારે બમણો થયો હારો. અને વાગ્યો પેલો વાયો હોય તો ઉગે.
વાય હોય તો ઉગાવો.
ના, ના ઉગે. અને
બધો કપાઈ જાય, ચો જાય.
હો, કપાઈ.
પેલો ભાઈ અમાર ઉઘાડ્યો જો, ચેવા નાટક કરે છે.
બહુ તાપ લાગે, બહુ ગરમી.
આવો તાપ લાગતો હશે તે. અને તમને તાપ લાગે?
ગરમી છે.
નહીં?
તાપ છે તારે.
પાવડાનું કામ કરે એટલે તાપ લાગે.
કેવડું મોટું ખેતર દેખાય. હા, તો પેલા ખૂણામાં રહ્યું.
ઘઉં ઓછા છે.
આટલા સુધી ઘઉં લાવવાના હતા.
કાઢીએ કરાય. પણ આવા થોત ઘઉં વાયા હોત તો.
ખાવામાં શું લેવાનું?
ઘઉં શું લેવાના?
ઘઉં પણ તો આટલા જણા હોજવેને ખાવા ના જોવો ઘઉં. ઓવા વેચાતા લેવા જાય. પેલી બાજરી કહેતા હતા, ખબર હે ને કે બાજરી આપણે ઉનાળુ બાજરી વાઈ હતી એટલે શું કહેતા હતા કે બાજરી આપણે લઈ રહેવું વેચાતી, પછી આયરી પલળેલી બાજરી નહીં ખાવી.
ડાયરેક્ટ લઈ લેવાની.
પછી કોઈ લાવ્યું બાજરી?
આ પૂળા નહીં ખાવતા ભેંસો?
એ તો તાણે. તે ભેંસો તો પૂળા ખોય, પણ એ તો શું કોઈ મય બાજરીનું પેલી હતું આ.
આજુબાજુ ઘણા ઘઉં આયા, પારા પારા લાવી દે.
હા.
પારા બધી બધી લાવી દેવા.
બાજરીના? બાજરીના?
બાજરીના નહીં, ઘઉંના કે.
આપણે આરા વાટીને મેલવાના અને આજુબાજુ પારા બધી બધી લાવીને મોંમાં નાખવાના.
ચોરી કરવાની.
હો.
કે કોઈ તાકવા આવવાનો. બરાબર.
હેડો તડકોથી હેડો કે.
રોજ અત્યારથી.
11:30 વાગે.
11 વાગે શું થયું?
હવે કેડો દુખે.
હવે આનું?
હોજના.
અનુ, હવે એ ભાડા લેવા જો, એમાં મેળ આવે લે યા.
પેલા વાસ્તે ઘણી થોડી થોડી ચોરી કરી.
કઈ કરી.
એ તો પહેલાં કરતી, પણ હવે તો વસ્તી એવું ના કરે.
હું આટલી ઓળ પાડતી આવું. લઈ જા.
ચોકન કાલાનું હાફ કહેતા હતા.
કોઈ નહીં, એ તો.
મારે દાંતેડી
પૂરી દીધો તે.
ઓળ બેસી આવું.
તો મિત્રો, આપણે તો આજ સવારના નેદવા આવ્યા નહોતા, ઘેર બધું કામકાજ કરતા હતા, વાહન ને કચરો અને અત્યારમાં લુગડો બધા ધોયા. બોર ચાલુ હતો, લાઇટ હતી એટલે લુગડો ધોઈને પછી ચા મેલ્યો. ચા મેલીને આપણે હાલવા આવ્યા હતા ચા. જો, હા, આ બાટલો લેતા આવજો. તો આપણે જઈએ ઘેર હવે. આટલું નેદવાનું અને જુઓ, આજે મારે અનિલ જતો રહ્યો મરચાં વેણવા. આપણે એરડામાં ભેંસો માટે લસકો નાખ્યો તો ચીકુડીને લસકો બે મિક્સમાં જોઈએ કેવો થયો. ચેહરજીને મોકલી દીધો શાકભાજી લેવા. આપણે 11 વાગી ગયા એટલે હવે રાંધવાનું કરવું પડશે. તો ચેહરજી નેતા નેતા જતો રહ્યો શાકભાજી લેવા. જો, આવો કોક લસકો થયો. આપણે લસકો તો એટલો બધો દેખાતો, મોર ખાઈ જાય, આખો દાડો હોયથી ખાતા નહીં. ફરીથી પઈ દીધો. જેટલો લાકડો ભેગો કરે જો લેબડાના. આપણે ભેંસો એટલો બધો લેબડો ખાતી નહીં જો, પણ એમ કે લાકડા માટે થઈને લેબડો ઉપાડી લાવીએ. વળી ચોક થોડો થોડો ખાઈને બીજા પછી પાથરો કરી નીકળ મોડી દઈએ એટલે એથડા હુકવાય તો આપણે લગડવા થાય. તો મિત્રો, આપણે ફાઇનલી ઘેર આવી ગયા હવે. તો આ ચેટલી ઓલ્યો છે આ રાયડાની? આટલો આ જક્કા ઊભો ને એટલાથી અને આટલાથી જ છે જો, વધારે નહીં નહીં એનું.
એક બે.
કાલે એક વેળા આવતા ભાગ પછી અડધો આટલા.
હા, આ પેલા 1 2 3 4 5 6 7 8 9 10 11, 11 ચાહડા છે આટલામાં ખારા બસ.
તમારે ભાઈ કોઈ કેવું હોય, કેવું નેદવાની મજા આવે?
જબરજસ્ત.
એકલા મૂળા વાયા હોય એવું લાગે નહીં?
પેલા કરતે વહારે સારું પાછું.
હા. તો મિત્રો, આપણે જઈએ ચેહરસી પાસે. ચેહરસી શું કહેવા માગે? ચહેરા શું કહેવાય, કહેજે.
કોઈ નહીં.
જોર આવે.
કંટાળો આવે, આ ચૂ ચૂ ચૂ.
પણ તું તો બુડા પાવડો ચેવો લઈ હી, ડખડ ખખડ એવું.
તમારે તો છે ને આ જોયા.
એ પાવડો એ રે પેલો એ થઈ જાય.
ના થાય.
તો ડોકા ઉપર આવી જાય, એ પત્તું ના કપાઈ ગયું?
ના થાય ને જો. ના થાય. કશું ના થાય, જોયા.
એ પત્તું કપાઈ ગયું આ બાજુ. હવે અમારા અન્યાને પૂછીએ. અન્યા, કેવું તને નેદવાન ગમે છે આવું?
હા.
નેદવાન ગમે? નહીં ગમતું? તને શું ગમે તને?
એ ક્યાં કહેવાય?
અલા વાલા.
બરોબરની વાજી હે. નેદો હડો, ફટોફટ ઓલ પાડ દે.
માર બોર ખાવા જાવ જાન ભાઈ.
એ પછી જજે તું તાર બોર ખાવા. બહુ બોર ના ખાવા ભાઈ, ઉધરો થાય. હમરે.
હેડવા લે હાથ. તારે લફડ ખાઈ.
હું તું તાર ખોરી તા, મારે તો ઓલા આગળ પડી હે.
લે બોર ખાઈ જો. અલા બોરી કાપે, બોર ખાતા નહીં.
બોયડી કાપે, બોર નહીં ખાતા. તો મિત્રો, હવે આપણે
લા બોર જબ્બર આયા હોય જબ્બર વળી જાય.
ચાલ તો લઈ લે. હવે ચાલ લઈને આવી છે ઘેર ને ખેતરમાં આવ્યા તો પોણી લઈને એનું માટે.
હા, જો આવી જો.
હા.
મૂળા આયા, મૂળા.
કેટલા આમ કેટલો ઘાઘરો રાયડો આ ઓમ નતો દેખાતો. આપણે પોર ઘઉં વાઢ્યા તાર નતો દેખાતો. હા, જુઓ મિત્રો, જેટલો ઘાઘરો રાયડો છે યાર.
વાયો હતો હોત.
હા, જુઓ.
એ ડોકો ઉડાડ્યો.
તો હમણાં ડોકા જોજે.
ડોકા દેખાતા જ નહીં, હું ડોકા જોઉં?
કોકના મનમાં કે આ તો રાયડો જ પૂંછ્યો હશે આમાં.
પણ એ ઓમાં તમાકુ ચીન રાયડો ચિયો કોઈ સમજાતું જ નહીં.
એ આ ડોકો રહ્યો જો, એ આ ડોકો રહ્યો પાછો, એ આ ડોકો આવ્યો.
તું જોઈ જોઈને પેલી એ કરજે ભાઈ. જો એ પત્તા ઉપરથી ઉખેડી લીધા બે.
તો રહેવાનું તા ઓમાં તો આ તો તું જોત ખરા.
તમે આવા નવા કેટલા ડોકા કાઢતા હશો તે?
200 300.
દાડાના 10 જેવા તો પાક્કા.
કાઢજે.